નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ ભાવનગર. ભાવનગર જિલ્લાનું શેત્રુંજી ડેમ બીજી વાર 100% ભરાયો. ભાવનગર જિલ્લાનું શેત્રુંજી ડેમ તારીખ 6 જુલાઈ 2025ના રોજ બીજી વખત 100% ભરાઈ જતા પાલીતાણા તથા તળાજા તાલુકાના અસરગ્રસ્ત ગામડાઓને એલર્ટ કરવામાં આવ્યા હતા. અન્ય ઉલ્લેખનીય છે કે તારીખ 17/6/25ના રોજ પ્રથમ વખત 100% ભરાયો હતો. આજ રોજ સવારથી ભાવનગર જિલ્લામાં વરસાદ વરસતા શેત્રુંજી ડેમમાં પાણીની આવક શરૂ થઈ હતી. શેત્રુંજી ડેમ 100% ભરાતા પાલીતાણા તાલુકાના અસરગ્રસ્ત ગામો નાની રાજસ્થળી, લાપાડિયા, લાખાવાડ, માયાધાર અને મેઢા તેમજ તળાજા તાલુકાના ભેગાડી, દાતરાડ, પિંગળી, ટીમાણા, સેવાડિયા, રોયલ, માખણીયા, તળાજા, ગોરખી, લીલીવાવ, તરસરા અને સરતાનપરને એલર્ટ જાહેર કરવામાં આવ્યા હતા. સાંજે 6 વાગ્યાની સ્થિતિમાં 59 ગેટ 1 ફૂટ જેટલા જેટલા ખોલવામાં આવ્યા હતા. Reporter Firoz Malek, BN news, Bhavnagar.